કેટલા ટકા આવ્યા?
ટકા તો એકાણું આસપાસ આવી ગયા, પણ હું ખુશ છું, જાજ વધારે ખુશ છું.
શું બનવા માંગો છો?
હજી નક્કી નથી થયું, પણ કંઈક સારું જ બને.
કેટલા ટકા આવ્યા?
ટકા તો મારે માંડ માંડ પાંત્રીસ આવ્યા છે, પણ હું ખુશ છું, હું બહુ જ ખુશ છું.
શું બનવા માંગો છો?
હજુ એ નક્કી નથી કર્યું, પણ હું ડમ્પરનો ડ્રાઈવર બનીશ.
तुम मुझसे कितना प्यार करती हो?
जितना तुम मुझसे करते हो।
इसका मतलब तू भी टाइम पास कर रही है?
तुम्हें मुझ में क्या अच्छा लगता है, मेरी समझदारी या मेरी सुंदरता?
बस तुम्हारी यही मजाक करने की आदत।
ભાઈ, તારા જેવો ભાઈબંધ લાખોમાં એક હોય. હું બહુ કિસ્મત વાળો માણસ હોઉં કે મને તારા જેવો ભાઈબંધ મળ્યો. બાકી દીવો લઈને ગોતવા જઈને તો તારા જેવા ભાઈબંધ ન મળે. ભાઈ, મારી પાસે પૈસા નથી હો. તો તારું અહીંયા શું કામ છે? ભરવા વયો જાને. માગવા પેલા જ ના પાડી દે, હું કરી લેવું? ભાઈ, તારા જેવો ભાઈબંધ લાખોમાં એક હોય. હું બહુ કિસ્મત વાળો માણસ હોઉં કે મને તારા જેવો ભાઈબંધ મળ્યો. બાકી દીવો લઈને ગોતવા જઈને તો તારા જેવા ભાઈબંધ ન મળે. ભાઈ, મારી પાસે પૈસા નથી હો. તો તારું અહીંયા શું કામ છે? ભરવા વયો જાને. માગવા પેલા જ ના પાડી દે, હું કરી લેવું? ભાઈ, થોડાક પૈસા દે ને. લે, કરી નાખી નબળી વાત. અરે, એવડો હાંઢરા જેવો માટી થયો, કઈ કામ ધંધો કર. ચેલી બાકી કેવાકનો ડ્રાઈવર બની જાય, ટ્રેક્ટરનો ડ્રાઈવર બની જાય, પૈસા કમાતો થઈ ગયા. હું આવી રીતે બધે પા માગતો હો? ઉધાર દીધા તા ઈ માગું હું ભરવા? આજ તો ભેગું થાય એમ નથી ભાઈ, કાલે આવજે ને. હજી તમારે થોડુંક જ્ઞાન આપવું હોય તો અમને આપી શકો.
મુજે ભાઈ, એ કઈ ગર્લફ્રેન્ડ છે કે નહીં તારે?
એલા, છોકરીઓ પાછળ થોડો ટાઈમ બગાડાય? ભણવામાં ધ્યાન દેવાય ને કાંઈક છે ને કરિયર બનાવાય. સક્સેસફુલ થાવ ને તો છોકરીઓ સામેથી આવે. ભાઈ, એ કોઈ પડતી નથી.
આ તો એમ બોલની સલાહ દે છે ખોટી, એ કઈ પડતી નથી. કરિયર બનાવે.
કા મોટા, હવે સારું છે ને?
મોટા, ઘણી જગ્યાએ બતાવ્યું, પણ બધે મને એમ કે છે વિટામિન પી ની ખામી છે.
તો વિટામિન પી એટલે શું?
પૈસા.
भाई, कभी किसी लड़की का मैसेज पढ़ते हुए तेरे आंखों में से आंसू आए?
आंसू तो दूर की बात, पहले मैसेज तो आए।
અરે, લગ્ન કરવાનો શોખ તો અમને પણ નથી સાહેબ, પણ આપણી આટોથી કોકની જવાન દીકરી વાંઢી રહી જાય એ સારું થોડું લાગે.